માંજલપુર મકરપુરા પોલીસ સ્ટેશનમાં બિનવારસી વાહનોની હરાજી સફળતાપૂર્વક યોજાઈ. માનનીય ડીજીપી સાહેબ તથા પોલીસ કમિશનર સાહેબની સૂચના અનુસાર માંજલપુર અને મકરપુરા પોલીસ સ્ટેશનો ખાતે પડ્યા રહેલ બિનવારસી વાહનોના નિકાલ માટે હરાજીનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે આયોજિત હરાજીમાં પચીસ જેટલી વાહનોની હરાજી કરવામાં આવી હતી, જેમાં મકરપુરા પોલીસ સ્ટેશનના સત્તર વાહનોની બેઝ પ્રાઇસ ત્રાણું હજાર બસો હતી, જેની હરાજી કિંમત રૂપિયા એક લાખ છેતાલીસ હજાર સુધી પહોંચી હતી. બીજી તરફ માંજલપુર પોલીસ સ્ટેશનના આઠ વાહનોની બેઝ પ્રાઇસ ત્રીસ હજાર પાંચસો હતી, જેની કુલ કિંમત રૂપિયા છેતાલીસ હજારની હરાજી કિંમત મળી હતી. હરાજી પ્રક્રિયા બાબતે એસીપી શ્રી પ્રણવ કટારીયાએ વિગતવાર માહિતી આપી હતી. આ હરાજીથી બંને પોલીસ સ્ટેશનોમાં જૂના અને વારસદારો વિહોણા વાહનોનો યોગ્ય નિકાલ થયો છે અને સરકારને આવક પ્રાપ્ત થઈ છે.
માનનીય ડીજી સાહેબ અને માનનીય પોલીસ કમિશનર સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ પોલીસ સ્ટેશનમાં જે બિનવારસી વાહનો પડી રહેલા હોય એમને અ, એનો જાહેર હરાજી કરી એનો નિકાલ કરવાની સૂચના મુજબ આજે મકરપુરા અને માંજલપુર પોલીસ સ્ટેશનના અ, મકરપુરા પોલીસ સ્ટેશનના સત્તર વાહનો અને માંજલપુર પોલીસ સ્ટેશનના કુલ આઠ વાહનો જે બિનવારસી પોલીસ સ્ટેશનમાં પડી રહેલ એનો આજે જાહેર હરાજી કરીને એનો નિકાલ કરવામાં આવેલ છે.
કેટલા વાહનોનું?
મકરપુરા પોલીસ સ્ટેશનના સત્તર વાહનો હતા, જેની બેઝ પ્રાઇસ ત્રાણું હજાર બસો રૂપિયા હતી, જેની હરાજી એક લાખ છેતાલીસ હજારમાં કરવામાં આવેલી છે. અને માંજલપુર પોલીસ સ્ટેશનના કુલ આઠ વાહનો, જેની બેઝ પ્રાઇસ ત્રીસ હજાર પાંચસો રૂપિયા હતી, એની હરાજી છેતાલીસ હજાર રૂપિયામાં કરવામાં આવી છે.